અડાજણ વિસ્તારમાં આવેલી એક સોસાયટી બહારથી મૃત પશુનું માથું મળી આવતા સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો છે. આ ઘટનાની જાણ થતાં જ મોટી સંખ્યામાં લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. સાથે જ અડાજણ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. સ્થાનિકોએ આ કૃત્ય કરનારને પકડીને કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. પોલીસ અને એફએસએલની ટીમે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ શરૂ કરી છે. એફએસએલ દ્વારા નમૂના લઈને તપાસ અર્થે મોકલવામાં આવ્યા છે.
સવારે ખાનગી વ્યક્તિ દ્વારા અડાજણ પોલીસને મેસેજ મળેલો, એ આધારે અહીંયા સ્થળ ઉપર આવતા એક પ્રાણીનો જે ધડનો ભાગ હોય, માથાનો ભાગ, એ પડેલો મળી આવેલો છે. તેમાં સ્કીન નથી, ઓછી દેખાય છે. તો સ્પોટ પર આવી અને પ્રાઇમરી અત્યારે એફએસએલ અધિકારીને બોલાવવામાં આવેલા છે. એનાથી સેમ્પલિંગ લેવામાં આવેલું છે, જેથી ડીએનએ ટેસ્ટ પછી એમાં કયું પ્રાણી છે એ નક્કી થઈ શકે. આ સિવાય વેટરનરી ઓફિસરને પણ બોલાવવામાં આવેલા છે અને એનાથી પણ સેમ્પલ કલેક્ટ કરવામાં આવ્યું છે અને આ સેમ્પલ એ મોકલી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
મણિભદ્ર સોસાયટીની બહાર એક પશુનું ગળું કાપીને મૂકવામાં આવ્યું છે. સાંભળતા હૃદયથી સહન નહીં થયું. અમારા બધા જ સાધુઓ સાથે રોડ ઉપર આવ્યા, ત્યાંની હાલત જોઈ ખરેખર કાળા કલરનું મોઢું હતું, બને કદાચ ભેંસ પણ હોઈ શકે, ક્યાંક કાળા કલરની ગાય પણ હોઈ શકે, કોણ છે એ મહત્વનું નથી. આવી રીતે જ્યાં અહિંસક સમાજ રહી રહ્યો છે, જ્યાં જૈનોની સંખ્યા વધારે છે, જ્યાં હિન્દુઓની સંખ્યા વધારે છે, જે સતત અહિંસાને માનવા વાળા છે, તે આવી રીતે અડધી રાત્રે એક ગાયનું, ભેંસનું ગળું કાપીને મૂકવાની જરૂર શું સમજ નથી પડતી. હૃદય હલી જાય, હૃદય તૂટી જાય. જાણી જોઈને કોઈ સંપ્રદાયને, કોઈ ધર્મના દિલને દુભાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. પ્રશાસન સવારથી જ સારી રીતે એક્ટિવ છે, બહુ જ સરસ સહયોગ આપી રહ્યા છે. અને અમારું નમ્ર નિવેદન, સીસીટીવી ફૂટેજ ચેક કરો. જે પણ વ્યક્તિ આવા બદ ઈરાદા સાથે દુષ્કૃત્ય કરતો હોય એના ઉપર કડકમાં કડક સજા કરવામાં આવે.